નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo વેલાબાપા અને રાજપાલસિંહ મૂર્તિ સાથે પેલા રાજાના મહેલ તરફ ચાલ્યા છે અને આગળ આગળ રાજા જઈ રહ્યો છે અને એની સાથે સાથે એનો પેલો સિપાહી છે અને તેને રાજા એટલું કહે છે કે તું ભીલ સમાજનો છે, શું આ વાત સાચી છે? ત્યારે એ કહે છે કે હા, હું ભીલ સમાજનો જ છું. ત્યારે રાજા કહે છે કે તો સાંભળ, તમારા ભીલોને ખબર ના પડવી જોઈએ એવી રીતે આ મૂર્તિ છે ને એ અહીંયા મારા મહેલમાં સ્થાપિત કરવાની છે અને એમાં તારે મને પૂરો સહયોગ આપવાનો છે અને જો આ મૂર્તિ જો પ્રહાર કરવાનું શરૂ કરી નાખે ને તો તારે એને વશમાં કરવી પડશે, કારણ કે તું ભીલ સમાજનો માણસ છે અને ભીલોની દેવી તમારા સમાજ ઉપર ક્યારેય પ્રહાર નહીં કરે, માટે તને હું એટલા માટે આ બધું કહું છું. ત્યારે પેલો સિપાહી એટલું કહે છે કે પણ મહારાજ, મારે એક આખું ગામ જોશે અને અઢળક સોના મહોરો અને મારે ઘણી બધી સંપત્તિ જોશે તો જ હું આ કામ કરવા તૈયાર છું. ત્યારે મહારાજ કહે છે કે તું મારી સાથે તો ચાલ, તાંબા પત્રક ઉપર તને તારી મિલકત લખી આપું છું, પરંતુ આ દેવીની મૂર્તિ ભૂતિયા પાસે ગમે તેમ કરીને છીનવી લેવી પડશે. અને આમ આવી યોજના બનાવી અને મહારાજ સૌથી પહેલાં તો ભૂતિયાને અને એમના સાથી મિત્રોને મહેમાનખાનામાં લઈ જાય છે અને ત્યાં મહેમાનગતિ કરવાનું કહે છે. અને પછી મહારાજ રાજ દરબારમાં આવે છે અને દરબારમાં આવી અને બધા જ દરબારીઓને કહેવા લાગ્યા કે સૌથી સારામાં સારો શિલ્પકાર કોણ છે અને તે હું કહું એવી મૂર્તિ બનાવી શકે? અને મૂર્તિ તો બનાવે, પરંતુ એક જ રાતમાં બનાવી આપે ને એવો શિલ્પકાર કોઈ હોય તો મારા રાજ્યમાંથી શોધી લાવો. ત્યારે બધા જ સિપાહીઓ ચારે બાજુ પોતાના ઘોડા રાતોરાત દોડાવવા લાગ્યા અને સંધ્યાકાળ થઈ છે ત્યાં સુધીમાં તો તેમના નજરે એક એવો શિલ્પકાર પડે છે કે જે સારી સારી મૂર્તિઓ બનાવી રહ્યો છે અને આજે તો તે આ રાજ્યના રાજાની મૂર્તિ બનાવી નાખી છે. ત્યારે આ સિપાહીઓ તેની પાસે પહોંચીને કહે છે કે હે શિલ્પકાર, તે આ મૂર્તિ અમારા રાજાની કેવી રીતે બનાવી નાખી? ત્યારે એ શિલ્પકાર એટલું કહે છે કે હું ઘણી બધી મૂર્તિઓ બનાવું છું અને સારી સારી દામોમાં વેચું છું, પરંતુ મને એવી લાલચ જાગી છે કે જો એકવાર રાજાની મૂર્તિ બનાવું ને તો રાજા મને અઢળક સંપત્તિ આપશે અને એનાથી મારું આખું એ જીવન આરામથી વીતી જશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને સિપાહીઓ કહે છે કે આ રાજાની મૂર્તિ બનાવી છે એના બદલામાં તને સોના મહોરો તો મળવાની જ છે, પરંતુ રાજાને કંઈક કામ છે અને રાજા જે મૂર્તિ દેખાડે એવી ને એવી મૂર્તિ જો તું બનાવી શકે ને તો રાજા તને મું માગ્યું ઇનામ આપશે.
ત્યાં તો પેલો શિલ્પકાર કે જે ખૂબ જ લોભી છે અને તે કહેવા લાગ્યો કે તો અત્યારે જ મને મહારાજની સામે લઈ જાઓ, હું એ મૂર્તિ બનાવવા માટે તૈયાર છું. ત્યારે સિપાહીઓ કે જે રાજાની મૂર્તિ બનાવી હતી એ મૂર્તિને પણ બળદગાડામાં નાખી અને પછી આ શિલ્પકારને લઈ અને સિપાહીઓ પહોંચે છે રાજ દરબારમાં અને મહારાજની પાસે લઈ જઈ અને આ શિલ્પકારને ઊભો કરે છે કે મહારાજ, આ આપણા રજવાડાનો એક એવો શિલ્પકાર છે કે તમે જે કહો ને એવી મૂર્તિ તે બનાવવા માટે સક્ષમ છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહે છે કે આનું મોઢું જોઈને મને નથી લાગતું કે આ માણસ જેવી જોઈએ એવી મૂર્તિઓ બનાવી શકતો હોય. ત્યાં તો પેલા બળદગાડામાં રહેલી મૂર્તિ મહારાજની સામું લાવવામાં આવે છે અને લાવી અને મહારાજને કહેવામાં આવે છે કે મહારાજ, આ મૂર્તિ સામું તો જુઓ. ત્યારે મહારાજ એ મૂર્તિ સામું જુએ છે તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે અરે વાહ, આ તો મારા જેવી, મારાથી પણ ખૂબ જ ચડિયાતી અને મારા જેટલી જ ઊંચાઈવાળી આવી મૂર્તિ કોણે બનાવી? આ શિલ્પકાર કોણ હશે? અને એણે આ મૂર્તિ બનાવવામાં લગભગ 1-2 વર્ષ તો લગાવ્યા જ હશે. ત્યાં તો પેલો શિલ્પકાર ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ના મહારાજ ના, આ મૂર્તિ મેં બનાવી છે અને આ મૂર્તિનો રચયિતા હું છું. ત્યારે મહારાજ તેની પાસે પહોંચીને કહે છે કે હે શિલ્પકાર, તારામાં ખૂબ સારી એવી કલા છે અને તે મારી આ મૂર્તિ બનાવી છે, એને કેટલા સમયમાં તે બનાવી છે? ત્યારે શિલ્પકાર કહે છે કે સવારે શરૂ કરી હતી અને આજે સંધ્યા સુધીમાં તો આ મૂર્તિ મેં બનાવી નાખી છે. ત્યારે રાજા વધારે આનંદમાં આવી ગયો અને કહે છે કે શિલ્પકાર, તો તારે મારું એક કામ કરવાનું છે, બોલ તું કરીશ ને? ત્યારે શિલ્પકાર કહે છે કે મહારાજ, તમે જે કહેશો ને એ કરવા હું તૈયાર છું. ત્યારે મહારાજ કહે છે કે હું તને જે કહું ને એ મૂર્તિ જો તું બનાવી શકે ને તો હું તને મું માગ્યું ઇનામ આપીશ. ત્યાં તો શિલ્પકાર કહે છે કે મહારાજ, તો સમય બગાડ્યા વગર મને ઝટ દેખાડો કે મારે કેવી મૂર્તિ બનાવવાની છે. ત્યારે મહારાજ તેને અડધી રાત્રે છુપા વેશે લઈને પહોંચે છે પેલી જે ભીલોની દેવીની મૂર્તિ હતી તેની પાસે અને ત્યાં જઈને કહે છે કે જો આ bhutiyo રાજપાલસિંહ અને વેલા બાપા સૂતેલા છે અને એમની સામે જે પેલી ભીલોની દેવીની મૂર્તિ દેખાય ને એવી ને એવી મૂર્તિ તારે મને બનાવી આપવાની છે અને એની ઊંચાઈ પણ એટલી હોવી જોઈએ, એની પહોળાઈ પણ એટલી હોવી જોઈએ, એનો વજન પણ એટલો જ હોવો જોઈએ. ત્યારે શિલ્પકાર કહે છે કે તો એકવાર એ મૂર્તિને મારે હાથમાં લેવી પડશે.
ત્યારે રાજા કહે છે કે પણ ધ્યાન રાખજે, જરા પણ અવાજ થયો ને તો પેલા ત્રણેય માણસો તને મોતને ઘાટ ઉતારી દેશે. ત્યારે શિલ્પકાર કહે છે કે એની ચિંતા તમે છોડો. આમ કહી અને ધીમા ધીમા પગે આ શિલ્પકાર આ ભીલોની દેવીની મૂર્તિ પાસે પહોંચે છે અને ત્યાં જઈને મૂર્તિ તે જુએ છે અને ધ્યાનથી જોઈને તેને ઉચકે છે અને પછી ત્યાં જ એ મૂર્તિને મૂકી અને શિલ્પકાર બહાર આવે છે અને બહાર આવીને મહારાજની સામું હસતા હસતા એટલું કહે છે કે મહારાજ, આ મૂર્તિ બનાવવામાં મને સમય લાગશે. ત્યારે મહારાજ કહે છે કે પણ જો સમય લાગશે ને તો મારે પછી આ મૂર્તિ બનાવેલી કાંઈ કામની નથી, પરંતુ જો તું આજે એક આ રાત પૂરી થાય એ પહેલાં મૂર્તિ બનાવી મારા સુધી પહોંચાડી દે ને તો હું તને ધાર્યું ઇનામ આપી શકું. ત્યારે શિલ્પકાર હસતા હસતા એટલું બોલ્યો કે મહારાજ, આના બદલામાં જે માગું એ આપશો ને? ત્યારે મહારાજ કહે છે કે હે શિલ્પકાર, તને વચન આપું છું કે તું જે કહેશે ને એ હું તને આપીશ. ત્યાં તો શિલ્પકાર હસતા હસતા એટલું બોલ્યો કે મહારાજ, આ મૂર્તિ બનાવી એ મારા એક જ હાથનો ખેલ છે અને એક જ કલાકમાં હું આ મૂર્તિ બનાવી શકું છું. ત્યાં તો મહારાજના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે સિપાહીઓ, ઝટ માટી લાવો અને અત્યારે જ આ મૂર્તિને બનાવવાની શરૂઆત કરો. અને પછી તો શિલ્પકાર કે જે પેલી ભીલોની દેવીની મૂર્તિ હતી એવી ને એવી બીજી મૂર્તિ બનાવવાની શરૂઆત કરી નાખે છે. અને પછી તો તે એકાદ કલાકમાં ભીલોની જેવી મૂર્તિ હતી એવી ને એવી મૂર્તિ બની જાય છે. અને પછી તો મહારાજ આ મૂર્તિ જુએ છે ત્યાં તો મહારાજ આશ્ચર્યમાં પડી ગયા અને કહે છે કે શિલ્પકાર, મને તો એ ખબર નથી પડતી કે સામે જે ભીલોની દેવીની મૂર્તિ છે એ સાચી છે કે પછી આ. ત્યારે શિલ્પકાર કહે છે કે મહારાજ, મૂર્તિ તૈયાર થઈ ગઈ છે અને હવે તમારે જે કામમાં લેવી હોય એ કામમાં તમે લઈ શકો છો. ત્યાં તો મહારાજ એ મૂર્તિને પોતાની હાથમાં લેવા ગયા. ત્યાં તો શિલ્પકારે મહારાજના હાથ પકડ્યા અને કહે છે કે મહારાજ, મૂર્તિ તમારી છે, પરંતુ હજી સુધી એનું દામ મારા સુધી નથી આવ્યું અને જ્યાં સુધી તમે એની કિંમત મારી સમક્ષ નહીં લઈ આલો ત્યાં સુધી આ મૂર્તિને તમે નહીં અડી શકો. ત્યારે મહારાજ કહે છે કે શિલ્પકાર, તું બોલતો ખરા, તારે શું જોઈએ છે? ત્યારે શિલ્પકાર કહે છે કે મહારાજ, મારે 1000 સોના મહોરો જોઈએ છે. બોલો, આ મૂર્તિના બદલામાં 1000 સોના મહોરો આપશો? ત્યાં તો મહારાજ હસવા લાગ્યા ને કહે છે કે સિપાહીઓ, 1000 નહીં પરંતુ 5000 સોના મહોરો આપી દો, હું મહારાજ તમને કહું છું. ત્યાં તો પેલા શિલ્પકારના હરખનો કોઈ પાર ના રહ્યો અને તેને સિપાહીઓ લઈને પહોંચે છે રાજના ભંડારમાં અને ત્યાં જઈ અને એક મોટી ઠેલી ભરી અને તેને સોના મહોરો ગણીને આપવામાં આવી અને શિલ્પકાર ત્યાંથી રાજી થઈ અને સોના મહોરો લઈ અને ચાલી નીકળ્યો. અને પછી તો મહારાજ કે જે આ નકલી મૂર્તિ બનાવી છે તેને પોતાના હાથમાં લે છે અને પછી કહે છે કે સિપાહીઓ, હવે તમે તમારી તલવારોની તૈયારીઓ રાખજો અને જો આ ત્રણમાંથી એક પણ માણસ જાગી જાય ને તો તેને મોતને ઘાટ ઉતારી દેજો, પરંતુ જ્યાં સુધી એમને ખબર ના પડે ત્યાં સુધી તમે અહીંયા ચૂપચાપ ઊભા રહી જાજો. અને આમ પછી તો મહારાજ એ મૂર્તિને પોતાના હાથમાં લઈ ધીમે ધીમે છુપાઈ છુપાઈ અને પહોંચે છે આ મહેમાનખાનામાં. અને ત્યાં જઈ અને જે ભીલોની દેવીની મૂર્તિ હતી તેને પોતાના હાથમાં લીધી અને ત્યાં આ બીજી નકલી મૂર્તિને મૂકી અને ભીલોની દેવીની મૂર્તિને લઈ અને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા. અને પછી એ દેવીની મૂર્તિને લઈ અને પહોંચે છે પોતાના કક્ષમાં. અને ત્યાં જઈ અને મહારાજ રાજીના રેડ થઈ જાય છે. અને પછી તો તેઓ આજે ખૂબ જ ખુશ થઈ ગયા છે. અને પછી પેલો એમનો જે સિપાહી હતો તેને બોલાવવામાં આવે છે. ત્યારે એ સિપાહી ત્યાં આવે છે અને કહે છે કે બોલો મહારાજ, તમે મને અડધી રાત્રે બોલાવ્યો છે તો નક્કી મારું કાંઈક કામ હશે. ત્યારે મહારાજ કહે છે કે ના ભાઈ, એવું તો કોઈ કામ નથી, પરંતુ આ જે ભીલોની દેવીની મૂર્તિ રહીને એ હું ત્યાંથી લાવ્યો છું અને હવે આ દેવીની મૂર્તિ મારી પાસે છે. અને આમ આટલું કહેતાની સાથે જ ભીલોની દેવીની મૂર્તિ હવામાં ઉછળી અને ઉછળી અને આપોઆપ હવામાં ચાલવા લાગી. ત્યારે મહારાજ અને સિપાહી બંને એની પાછળ દોડ્યા. ત્યાં તો પેલી ભીલોની દેવીની મૂર્તિ જ્યાં હતી ત્યાં પાછી પહોંચી જાય છે અને બીજી જે નકલી મૂર્તિ હતી એ હવામાં ઉછળી અને મહારાજના ખોળામાં આવીને પડી. ત્યારે મહારાજ ચિંતામાં પડી ગયા અને પેલા ભીલ સિપાહીને જઈને કહેવા લાગ્યા કે આ તો ગજબ થઈ ગયો, આ તો ચમત્કારી મૂર્તિ છે. હું એને ઉપાડીને મારા કક્ષમાં તો લઈને આવ્યો, પરંતુ મૂર્તિ આપોઆપ ચાલી નીકળી. હવે મારે શું કરવું? અને હે સિપાહી, તારામાં જો કોઈ આવડત હોય તો એનો સદુપયોગ કર, તો આ મૂર્તિ મારી પાસે રહી જાય. ત્યારે પેલો સિપાહી કહેવા લાગ્યો કે મહારાજ, આ મૂર્તિ લાવો, હું ભીલોની દેવીની મૂર્તિ સાથે બદલાવીને પાછી લાવું છું અને હું લાવીશ ને તો દેવી પાછી નહીં જાય, કારણ કે ભીલોની દેવીને અમારા જેવા ભીલ ઉપર અતિશય પ્રેમ છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ફરી મહારાજ ખુશ થયા અને પેલી નકલી મૂર્તિ પાછી આ ભીલ સિપાહીના હાથમાં આપી. અને પછી તો એ સિપાહી ચાલતો ચાલતો કોઈને ખબર ના પડે એવી રીતે ભીલોની દેવી પાસે પહોંચ્યો અને ભીલોની દેવીની મૂર્તિને પોતાના હાથમાં ધારણ કરી અને પેલી નકલી મૂર્તિ ત્યાં મૂકી અને પાછો મહારાજના કક્ષમાં લઈ અને એ મૂર્તિ આવે છે. અને પછી ભીલોની દેવીને કહે છે કે દેવી, તને જો ભીલવાલા હોય ને તો તને આ એક ભીલની સોગંદ છે કે હવે પાછી ન જતી અને આ મૂર્તિ જેમ છે ને એમની એમ રહેવી જોઈએ.
આમ આટલા શબ્દો સાંભળતાની સાથે ભીલોની દેવીની જે મૂર્તિ હતી એમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે મહારાજ કહે છે કે આ જ સાચી મૂર્તિ છે. જો સિપાઈ, આ મૂર્તિમાંથી કેવા આંસુડા વહી રહ્યા છે અને એ આંસુડા કેમ વહી રહ્યા હશે? ત્યારે પેલો સિપાઈ કહે છે કે મેં ભીલોની દેવીને સોગંદ આપી છે કે હવે તું ભૂતિયાવાળા રૂમમાં પાછી ન જતી, અને હવે આ દેવીને તો જવું છે, કારણ કે એને એના ભીલ સમાજના જે ગામના માણસો છે ને ત્યાં જવું છે, પરંતુ હું એવું નથી ઈચ્છતો. અને હવે હે મહારાજ, આ મૂર્તિ હવે રોજ માટે તમારી પાસે રાખી દો, કારણ કે આ મૂર્તિ મેં સોગંદથી બાંધી દીધી છે, હવે તે તમને મૂકીને ક્યાંય નહીં જાય. ત્યારે મહારાજ એ મૂર્તિને પોતાની પાસે લઈ અને પોતાના કક્ષમાંથી એક ઓરડા તરફ ચાલી નીકળે છે. અને પછી તો આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે bhutiyo સૌથી પહેલાં જાગી અને મૂર્તિની સામું જુએ છે. રાજપાલસિંહ પણ મૂર્તિની સામું જુએ છે અને પછી કહે છે કે ભૂતિયા, ચિંતા કરવા જેવું કાંઈ નથી, મૂર્તિ તો અહીંયા જ છે. ત્યારે bhutiyo વધારે મૂર્તિ સામું જોતો નથી અને કહે છે કે રાજપાલસિંહ, તમે આ મૂર્તિને લઈ લો અને હવે અહીંયા રોકાવામાં મજા નથી, આપણે અહીંયાથી ચાલી નીકળવું પડશે, નહીતર આ મહારાજ છે ને મને લાગે છે કે કાંઈક નવી ચાલ તો રચવાના જ છે અને આ મૂર્તિ તેઓ પડાવી લેવા માટે યોજનાઓ તો જરૂર રચશે. ત્યારે પેલો ભીલ સિપાહી આ ભૂતિયાની પાસે આવે છે ને કહે છે કે ભૂતિયા, આખી રાત કેવી રહી? ત્યારે bhutiyo કહે છે કે રાત તો ખૂબ જ સારી રહી, પરંતુ તમે આટલા વહેલા મારી પાસે કેમ આવ્યા? ત્યારે એ ભીલ સમાજનો સિપાહી એટલું કહે છે કે મારે પણ મારા ગામમાં પહોંચવું છે અને ભીલોની દેવીની મૂર્તિને જોઈ અને મારા ભીલ સમાજના માણસો કેટલા ખુશ થાય છે ને એ મારે નિહાળવું છે. માટે ચાલ ભૂતિયા, હવે જેમ બને એમ જલ્દી અહીંયાથી આ ભીલોની દેવીની મૂર્તિ લઈને ચાલી નીકળીએ. ત્યારે bhutiyo કહે છે કે હા, તમારી વાત સાચી છે અને મૂર્તિને આજે તમે તમારા હાથમાં ધારણ કરો. અને પછી તો આ નકલી મૂર્તિને આ ભીલ સમાજનો સિપાહી હાથમાં લઈ અને ચાલવા લાગ્યો અને ચાલતા ચાલતા તેઓ રાજ દરબારમાં પહોંચે છે અને મહારાજને કહે છે કે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને રાત્રે જમાડ્યા અને અહીંયા અમને રાતવાસો કરાવ્યો. હવે અમે રજા માગીએ છીએ, કારણ કે અમારે આ ભીલોના ગામમાં જવું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ પણ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, તું અહીંયાથી જાય છે તો ભલે જાય, પરંતુ વળતા અહીંયાથી નીકળે તો મારા રજવાડામાં આવતો જજે, કારણ કે તારા પરાક્રમ શૂરવીરતાની લડાઈ જોઈ અને હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન છું. અને આટલું કહી અને પછી bhutiyo અને વેલા બાપા રાજપાલસિંહ અને પેલો ભીલ સમાજનો માણસ કે જેણે મૂર્તિ પોતાના હાથમાં લીધી અને ત્યાંથી ચાલવા લાગ્યા. અને ચાલતા ચાલતા તેઓ ભીલોના ગામમાં પહોંચે છે અને ત્યાં પહોંચતા જ ભીલોના વડીલ કે જે મૂર્તિને જોતા જ હસી પડ્યાને કહે છે કે આ મૂર્તિ લઈને આવ્યા છો, એમ કહી અને મૂર્તિને ત્યાં પછાડે છે અને મૂર્તિ તૂટી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.